ઘેડ પંથકના ઠોયાણા ગામે 13 દિવસ સુધીની અખંડ રામધૂન યોજાઈ છે. આ ધાર્મિક કાર્યક્રમ સાથે રક્તદાન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અહીં દરરોજ હજારો લોકો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે.
હું ઠોયાણા ગામનો રહેવાસી ભરત રામભાઈ ઓડેદરા. અહીં ઠોયાણા ગામ સમસ્ત આયોજિત છેલ્લા 14 વર્ષથી દર વર્ષે 9 દિવસ અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવે છે, પરંતુ આ વખતે 15મા વર્ષે ગામ સમસ્ત દ્વારા અખંડ 13 દિવસ રામધૂનનું આયોજન કરેલ છે, જેની અંદર અલગ અલગ કાર્યક્રમ જેમ કે અવિરત ભોજન પ્રસાદી, બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવે છે. અહીં સૌરાષ્ટ્રમાંથી ઘણા બધા અલગ અલગ ગામના મંડળો રામધૂનનો લાભ લે છે. અહીં રહેવા માટેની, જમવા માટેની વ્યવસ્થા એ ભક્તિ ભાવ, ભોજન ભજનનો સમન્વય છે, જે અખંડ રામધૂન પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત રામચંદ્ર ભગવાનની દયાથી ગામના બધા ભાઈઓની લાગણીથી ઉજવવામાં આવે છે. જય શ્રી રામ.
મારું નામ પરમીબેન ઓડેદરા અને આ ઠોયાણા ગામના વતની છે. અહીં અમારા ઠોયાણા ગામમાં 14 વર્ષથી રામધૂન 9 દિવસની ચાલતી, અવાર 15મે વર્ષે 13 દિવસની આયોજન ગોઠવાણું છે અને આ ભાવ ભક્તિ ભોજન અને બધું અહીં પ્રસાદી લેવાય છે અને આજુબાજુના બધાય ગામના લોકો આવે છે, ધૂન બોલે છે, સૌરાષ્ટ્રના બધાય લોકો આવે છે અને એવી રમઝટ બોલાવે છે કે બધાય માણસો ભાવ વિભોર બની જાય છે. અને અહીંયા રક્તદાનનું પણ આયોજન છે અને અહીંયા છાશ દૂધ બાયું બધું લઈ આવે છે અને બધા પ્રેમથી ભોજન લે છે.